હું મુખી બાપા કેમ છે?
એ પગ નીચે રાખ. આ તારા બાપનું ઘર નથી કે પગ ઉપર પગ ચડાવીને બેઠો. નાખ નીચે,
એ મુખી બાપા, તમને કહી દઉં છું, બોલવામાં ધ્યાન રાખજો હો, બાપ સામે નહીં જાતા.
નકર તો હું કરી લઈશ. સારી મની નો બેસ, નહીં તો દઈશ એક ગોથામાં.
એટલે તમારું કહેવાનું શું થાય છે? હું તમારી સામે પણ ન બેહું એમ?
હવે સાનો મનો હાલતી નો થા, ઊભો થા અને નીકળ અહીંથી.
એક વાત કાન ખોલીને સાંભળી લેજો મુખી બાપા, હું કઈ આલી મવાલી નથી હો, તમે મારું અપમાન કરો છો, ધ્યાન રાખજો.
અરે તું જે હોય તે, તું સાની માની મૂંગી મૂંગી નીકળ અહીંથી.
તમને ન ગમતું હોય ને મુખી બાપા તો હું વયો જાઉં છું, પણ એ તો કયો ઓલી મધુડીના કઈ સમાચાર આવ્યા કે નહીં?
એના સમાચાર આવશે ને એટલે તને જાણ થઈ જાહે. અટાણે હાલતો થા. શિવા, કાઢ એને બહાર.
એ ભાઈ, એકવાર કીધું ખબર નથી પડતી, આમ જવા દે તો.
એ ધક્કો કોને મારશો?
બસ ધક્કા વાળી સામાન આ જોયો છે ને, પડી જાય એક.
જાઉં છું હો. હવે હાલ હાલ, બહુ જોયા તારી જેવા, હાલ.
હેઠની ઉતાર જેવો છે અને આને પરણવું છે. કોણ આની હારે પરણે?
બા, તમે જલ્દી ઊભા થાઓ અને મારી સાથે ચાલો.
પણ હું થયું છે? બે તો ખરી, વાત તો કર.
બા, હમણાં ઓલા મુખીના માણસો આવશે અને તમને ઓલા કજાક સાથે મારું સગપણ કરવાનું દબાણ કરશે. કંઈક વિચારો બા, કે આનું હું કરવું?
બેટા, હું તો વિચારી વિચારીને થાકી, મને કાંઈ સમજાતું નથી. બેટા, મારી એટલી તેવડ નથી કે હું મુખીને હકપણની ના પાડી શકું. હું એ હરામી હારે તને પરણાવવા નથી માંગતી, પણ તું જ કે હું શું કરું?
બેટા, હવે આનો એક જ રસ્તો છે, તું નદીએ પડીને મરી જા.
બા, આ તમે શું બોલો છો? અરે આ તમે કેવી વાત કરો છો?
હા, તું મરી જા. ઓલા નખોદિયા હારે તારા લગ્ન થાય એના કરતા તું મરી જા. એક વાર તું નદીએ પડીને તારા મોતને વાલું કરી લે જા. અને એની હારે તો તું લગ્ન કરીશ ને તો તું જીવતે જીવ મરી જાહે. એ હરામી હારે હું તને પરણાવવા નથી માંગતી, પણ હું શું કરું મને કાંઈ સમજાતું નથી.
આમ ઉતાવળી ક્યાં જાશો?
અરે બેન, મારે છે ને નદીમાં પડીને મરી જવું છે, આપઘાત કરી દેવો છે. અરે મારે જીવવું જ નથી.
પણ કેમ? શું થયું છે એ તો મને કે. તારા તો હજુ લગ્ન નથી થયા, તો કેમ મરી જાવ છે તારે?
અરે મારા માથે તો દુઃખના ડુંગર તૂટી પડ્યા છે, આગ લાગી ગઈ છે મારા જીવતરમાં.
અલી પણ તને થયું છે શું? હું થયું ઈ તો કે મને. ને તને કોણ હેરાન કરે છે?
તારા બાપા.
મારા બાપા? એટલે તું કહેવા શું માંગે છે? શું કર્યું છે તારી યારે મારા બાપાએ?
અરે રતન, તારા બાપા મારું સગપણ છે ને ઓલા ભીમજીભાઈના છોકરા કેશવ હારે કરવા માંગે છે. અને રતન, તને તો ખબર જ છે ને કે એ કેશવ કેવો માણસ છે. અરે એની હારે લગ્ન કરવા ને એના કરતા તો મરી જવું હારું.
ઓહ, તો એમ વાત છે. પણ તારે અને તારા બાએ ના પાડી દેવાય ને આ સગપણની. શું કામ ના પાડી?
રતન, મારી કે મારા બાની એટલી હિંમત નથી કે તારા બાપાને ના પાડી શકે. અરે તારા બાપાની સામે અમારું કાંઈ હાલે એમ નથી.
ચિંતા ના કર, તું એક કામ કર, અત્યારે ઘરે જા. મારા બાપાના તો છે ને હું પોગી વળી. તારું સગપણ હું એ કેશવ યારે તો ક્યારેય નહીં થવા દઉં.
આ કઈ વાત ચાલી રહી છે?
આ મારા બાપાએ જો ને મધુનું સગપણ છે ને એ ઓલો કેશવ્યો નથી, એની હારે કરી નાખ્યું છે.
ઈશારીકનું ઈ અમને ખબર જ હતી, પણ તારે તારા બાપાને ન સમજાવાય?
હા, સાચી વાત છે રતન. આ તારા બાપાએ આનું હક પણ નક્કી કર્યું ને એ વાતની તો ગામમાં હંધાને ખબર છે, પણ તારા બાપા છે ને ખોટું કરી રહ્યા છે. એ કેશવ્યા હારે આ મધુનું સગપણ થોડી કરાય.
બેન, મને ખબર છે નો કરાય, પણ હું શું કરી શકું? જો હવે મધુ અને એની બા કાંઈ ન બોલી શકે તો હું તો મારા બાપા સામે કેમ બોલી શકું? તોય હું તો કહું છું કે મારાથી બને ને એટલી મહેનત હું કરીશ. હું તારું સગપણ એની હારે નહીં થવા દઉં.
હા, સાચી વાત છે. નહીંતર મધુની તો જિંદગીનો સવાલ છે, આખી જિંદગી એની બગડી જાય. અને એ તો હાવ એક નંબરનો હરામી માણસ છે, લુચ્ચો માણસ છે, એનામાં એક હારે ગુણ જ નથી.
હાસી વાત છે તમારી. તું છે ને કઈક કરજે, નહીં તો આની જિંદગી તો હાવ દેવાય સાહેબ, બરાબર ને?
હા,
હા, હું તો વાત કરીશ જ, પણ હું કહું તમે લોકો હાલો ને.
ના, તારા બાપાની સામે છે ને અમે બધા ન પડી શકીએ. તું એકવાર વાત કર અને જો પછી ન માને ને તો બધા હંધાઈ ભેગા થઈને તારા બાપાને સમજાવવા પડશે.
હા
એમાં એવું છે, હું એટલે કહું છું કે તમે લોકો આવશો ને તો મારા બાપા સામે હું બોલી શકે. બાકી ખબર જ છે તમને મારા બાપાની, ક્યાંય મૂકી આવશે મને.
બધી વાત હાસી રતન તારી, પણ આ મધુ હારે જે ખોટું થયું એવું કદાચ કાલે તારી હારે કે ગામની કોઈ બીજી સોડી હારે થશે ત્યારે હું કરીશું?
તો
હું એટલે તો કહું છું હાલો તમે બધાય, મોડું થાય ને એની પેલા હાલો.
પણ એલી તને ખબર પડે છે કે નહીં? પેલા તારે સમજાવાય.
હા, તું સમજાવે ને, તું એમની દીકરી છે, તું બે શબ્દ કે ને તો સારું લાગે. આમ ગામ આખું ભેડું કરીશ ને તો વધારે વાત વળગશે.
અને અમે આવશું ને તો તારા બાપાને એમ લાગશે કે અમે તને સડાવી હશે, બરાબર ને?
રતન, જો સાંભળ, તું છે ને તારા બાપા હામું ના થતી. જો તારી સાથે કાંઈ ખોટું થશે ને તો એ અમે ના સહન કરી શકીએ.
હા, તું છે ને તારે પ્રેમથી સમજાવજે તારા બાપાને કે બાપા એ કેસુડો છે ને હારો નથી, એટલે તમે મધુના લગન એની હારે ફોક કરી નાખો.
હા
એટલે જો તું જેમ કહેશે ને એમ તારા બાપા તારી વાત માનશે. સમજતી કેમ નથી?
હા, મને એવું જ લાગે છે. અમારા બાપાને છે ને ખબર નહીં હોય કે આ કેસુડો કેવો છે, એટલે છે ને આ બચારીના લગ્ન એની હારે નક્કી કર્યા હશે. પણ વાંધો નહીં, છે ને એમને વાત કરીશ.
હા, એટલે તું હોટ જા ને તારા બાપાને કે બધું, ઈ કેસ ઉડાવે છે બધું કહી દે, એટલે તારા બાપાને થોડી ખબર પડે.
મને તો એમ લાગે છે તારા બાપાને દસ ગામની ખબર હોય અને આ કેશવની ન ખબર હોય ને એવું તો બને નહીં. પણ જો ખોટું ન લગાડતી રતન, તું અમારા ગામની સોડી છે અને અમારું તારી હારે એટલું જ ભળે છે. પણ તારા બાપા છે ને થોડા છે તો અલગ જ પ્રકારના માનવી, આ અમારા હંધાઈના બાપા જેવા નથી. આમ કોકનું ખોટું કરવું, કોકનું પચાઈ પાડવું, કોઈની હાથે લુચ્ચાપણું કરવું એ તો તારા બાપને છે ને પહેલેથી આવડે છે.
બસ હો બેન બસ. માન્યું કે મારા બાપા એવા છે, પણ હવે એવા નથી, થોડા હારા છે.
એવું લાગે, બાકી સાચું કહું, આ ગામની સોડી આ મધુ કેવડી હારી દેખાય, કેવડી રૂપાળી, અને એને પેલા કેશવી હારે પરણાવે, અને ઈ બધી બહુ ગંદી ગંદી એને લતો છે, એકેય લત હારી નથી, અને એની તો ભાઈબંધી હારી નથી.
જો તું કાંઈ ન કરી શકી ને તો કાંઈ નહીં, મને ખોટું નહીં લાગે. મારી પાસે આપઘાતનો વિકલ્પ તો છે જ ને.
ગાંડી છે, ગાંડી થઈ છે, તારી બુદ્ધિ બેર મારી ગઈ છે. એ કેશવી હારે તું તારી જિંદગી ટૂંકાવી દઈશ. અરે આવું ન કરાય. અરે આવા લોકોને તો સબક શીખવાડાય. અરે કોકના માટે આપણે આપણું જીવન હુકમ ટૂંકાવી નાખીએ? મને તો એ ન સમજ પડતી કે તને આવા વિચાર આવે છે હું કામ.
એ હા, ને તું આપઘાત કરીશ તો એનું પાપ મને નહીં લાગે? મને ખબર હતી ને મેં તને ન રોકી. કાંઈ નહીં, એ બધું મૂક, હું છે ને મારા બાપાને સમજાવીશ.
ના, તું સમજાવજે. અને તને છે ને હવે એક ફડાકો મારીશ કાનની નીચે. હા, આવું કરતી બરતી નહીં, આપઘાત કરી લઈશ. અરે કોકના હારું આપણે હુકમ મરીએ?
હા, તાર હાટું છે ને હું મારા બાપા સામે બોલવા તૈયાર છું, તો તું થોડી હિંમત રાખ.
અને અમે હંધાઈ તારી હારે છીએ કા?
તો
પૂછા સિયાને, મેં કેટલી વાર કીધું છે, સિયા કીધું છે ને કે આપણા ગામમાં કોઈ પણ છોકરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય ને તો આપણે હંધી હારે ભેળા મળી અને એનું નિવારણ લાવવાનું.
કીધું છે
અને તું મરવાની વાત કરે છે, તારી માનો તો વિચાર કર.
તો
ઈનો હું વિચાર કરવો? ઈને તો આ મને કીધું છે કે આપઘાત કરી દે. અરે એ હું કરવાની? એ કંટાળી ગઈ છે, કારણ કે એને ખબર છે એ નહીં લડી શકે મુખીની સામે.
તમે બંને મા દીકરીએ તો નક્કી કરી લીધું છે, લડવા પહેલા જ હથિયાર હેઠે મૂકી દીધા છે, અને આવું કરશો ને તો પછી છે ને હંધાઈની હારે આવું થશે. જો રતન, બધી વાત છોડ, તું પ્રેમથી તારા બાપુને બધી વાત કર, તારા બાપુ માની જશે અને આ મધુના લગન કેશવ હારે રોકાઈ પણ જશે.
હા હાલો, હું છે ને ફટાફટ મારા બાપાને વાત કરું, મોડું થાય ને એની પહેલા હું જાઉં હો.
હા, જા જલ્દી જા. હટ. જોયું, આ મુખી છે ને એનું સોડીનું નક્કી નથી કરતા ને બીજાની સોડીનું કરવા જાય છે.
એ મુખી કાકો છે ને દેખાય એટલો, આ તો રતન આપણી બેનપણી જેવી થઈ ને એટલે આપણે કાંઈ કહેવાય નહીં. બાકી હાચું કહું ને તો મુખી કાકાને કોઈને હારું દેખી નથી કમાતું, અને આવી હારી રૂપાળી છોકરી મધુ જેવી છોકરીનું અરે સલો કેશવિયા જોડે કરવાની વાત કરે છે મુખી બાપા.
તો શાંત થઈ જાવ હવે તમે, શાંત. મને તેવું લાગે હમણાં તમે મુખી બાપાને ટીપી નાખશો.
તને ખબર છે ને મારો ગુસ્સો, મારો ક્રોધ તને ખબર છે ને? મુખી બાપાને ટીપવાની જરૂર ના પડે, એક પગ મૂકું ને એટલે મુખી બાપા ભોય ભેગા થઈ જાય.
જોયું, એમ હોય એમ મરવા ન જવાય, કેમ બદલો લેવાની ઈ વિચારાય.
હા, અને તારી હારે હંધાય છે તો હું મરવાની વાત કરે છે, અને તારી માડી નહીં કે કે માં આમ કઈ છે ને હારી ન જવાય, આ જિંદગી ભગવાને એકવાર આલી છે, એને તો હકથી અને ખુલાસીને જીવાય, આમ કઈ ડરી ડરીને ન જીવાય કોઈનાથી.
તઈ અને ડરીને રહેશો તો જીવશો કેમ?
હાસ તો, અને ડર બર લાગે ને તો હું સિયા બેઠા છે, અમારી પાસે આવી જશે.
હા, એટલે મુખી બાપાને સીધા દોર જેવા કરી નાખીએ, બરાબર ને?
તમારા લોકોની વાત તો એકદમ સાચી છે. આ વિચાર મને આવ્યો તો, પણ શું કરવું જ્યારે મારી બાએ જ આ કહી દીધું હોય. પણ હવે આ વિચાર પર હમણાં હું અલ્પ વિરામ મૂકી દઈશ. પણ તમે લોકો એ વિચારો કે બિચારી રતનનું શું થાહે, એ સમજાવ હે તો મુખી બાપા એને કાંઈ કરી ન દે.
મધુ, આ રતન તો એમની સોડી છે, એની હારે કાંઈ નહીં કરે. આ આપણે ગામની કહેવાય ને સોડીઓ, એટલે આપણી હારે એ દાદાગીરી કરે, રતન હારે કાંઈ નહીં કરે. અને કરશે ને રતન હારે કાંઈ દાદાગીરી તો આપણે બધા બેઠા છે, મુખી બાપાની વિરુદ્ધ થઈ જાવું, પણ એને કાંઈ નહીં થવા દઈએ.
હા, તો હાચી વાત છે.
અને તું છે ને હવે ચિંતા કરવાની મેલી દે, અને આ ઘડો લઈને પાણી લેવા નીકળીશ તો પાણી લઈને હીધી હીધી ઘરે જા. આ છે ને તારી માને તારી ચિંતા થતી હશે, એને તો ગુસ્સામાં કહી દીધું હશે કે બેટા જીવન ટૂંકાવી દે, પણ એનો જીવ કેટલો બળતો હશે ને એ તો એનું મન જ જાણે.
સાચું કહો છો. હું બાને જઈને છે ને સમજાવું કે તમે બધાય અમારી સાથે છો. તો હું ઘરે જાઉં.
હા હા
અને હવે હા, વિચાર ન કરતી આવો.
હા,
એની મમ્મી છે ને હાવ ભોળા છે બિચારા.
સાચી વાત છે. આ બિચારી સોડીનો હું વાંક, અને આ મુખી બાપાને અક્કલ નહીં હોય. મને તો લાગે, હાસી વાત કહું તને સિયા, આની અંદર કાંઈક કાળું ધોળું હશે, આ મુખી બાપાની ચાલ હશે. આ તો છે ને આપણાથી કહેવાતું નથી ખુલાસીને કે હા મુખી બાપા, બાકી મુખી બાપુ એક નંબરનો લુચ્ચો માણસ છે.
હાચી વાત છે, બિલકુલ હાચી વાત તમારી.
બસ હું તો એક પ્રાર્થના કરું, આ રતનને કાંઈ ના થાય અને મધુને કાંઈ ના થાય. ગમે તેમ તોય આપણે ગામની સોડીઓ છે, આપણી બેનપણીઓ કહેવાય કા.
હા.
હાલ હાલ, આપણે બીજા ઘણાય કામ છે, હાલ.